શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી કુમાર વરણવાલે પાલનપુર ખાતેથી શક્તિ રથને પ્રસ્થાન કરાવ્યું ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ગામે ગામ ફરી શક્તિ રથ શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રચાર પ્રસાર કરશે રાજ્ય સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને પીઠ અંબાજી ખાતે આગામી તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ગબર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર વરણવાલે પાલનપુર કલેક્ટર કચેરી ખાતેથી આજરોજ પાંચ શક્તિ રથોનું મા અંબાના જયગો સાથે મા અંબાની ધ્વજ પતાકા ફરકાવી સહભેર પ્રસ્થાન કરાવ્યું અને માય ભક્તોને અવસરનો લાભ લેવા અપીલ કરી હતી આ રથ ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાના ગામમાં પરિભ્રમણ કરશે અને માય ભક્તોને પરિક્રમા મહોત્સવમાં જોડાવા ભાવભર્યું આમંત્રણ પાઠવશે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંતર્ગત વિશ્વભરમાં બિરાજમાન એકાવન શક્તિપીઠના એક સાથે દર્શનનો લાભો લેવા માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સૌ ભાવિ ભક્તોને આમંત્રિત કરવામાં આવ્યા છે જેના ભાગરૂપે પાંચ શક્તિરથ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફરશે અને શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રચાર પ્રસાર કરશે પરિક્રમા મહોત્સવના પ્રચાર અર્થે નીકળેલ શક્તિરથ જે પણ ગામમાં પ્રવેશ કરશે તે ગામના ભાદરવી પૂનમના મેળામાં અંબાજી આવતા યાત્રા સંઘો દ્વારા રથનું ભવ્ય સ્વાગત અને સામયું કરવામાં આવશે તેમજ રથની શોભાયાત્રા અને આરતી જેવા ધાર્મિક પ્રસંગો દ્વારા દરેક માય ભક્તોને પરિક્રમા મહોત્સવનો લાભ લેવા જાહેર આમંત્રણ આપવામાં આવશે આ પ્રસંગે કલેક્ટર શ્રી વરૂણકુમાર બરનવાલે જણાવ્યું હતું કે આગામી તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે વહીવટીતંત્ર દ્વારા પરિક્રમા પથ પર ભાવિક ભક્તો માટે સેવા સુરક્ષા મેડિકલ સફાઈ માટેની સગવડો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો સહિતની વ્યવસ્થા અને અંબાની ભવ્ય આરતીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવી યાત્રા અને જાત્રાના અમૂલ્ય અવસરનો લ્હાવો લેવા ભાવિ ભક્તોને અપીલ કરી હતી રથના પ્રસ્થાન પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે અંબાજી મંદિર વહીવટ સુશ્રી સિદ્ધિવર્મા સહિતના અધિકારી શ્રી ઉપસ્થિત રહી શક્તિ રથને પ્રસ્થાન કરાવ્યું હતું બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે કમલેશી દરબાર ઇન્ડિયા લાઈવ ગુજરાત બનાસકાંઠા સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ભોજનની સુવિધા બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે આ પાંચ રથો પ્રસ્થાન છે કયા કયા જિલ્લામાં જે આ પાંચ પાંચ રથો આજથી આજે જે પ્રસ્થાન કર્યા છે એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું પ્રચાર પ્રસાર આ આજુબાજુના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફરીને એમનું રૂટ બનાવ્યું છે એ તમામ ગામોમાં ફરીને પ્રચાર પ્રસાર કરશે